હનુમાનજી મહારાજનો જન્મોત્સવ એટલે બધાને ખૂબ ખૂબ વધાઈ. આપ સૌના હૃદય કમળમાં બિરાજમાન પરમાત્મા રામને મારા કોટી કોટી પ્રણામ. હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજે સુંદરકાંડ અને હનુમાન જયંતિ એટલે કે હનુમાન જન્મોત્સવ આ વર્ષે કંઈક એવો યોગ છે કે ગાયોને ખવડાવવાથી સહસ્ત્ર ગણું પુણ્ય મળે. એટલે ખાસ તો ગાયોને લાડુ, અને જ્યારે લાડુની જાહેરાત કરી ત્યારે અમારે જયશ્રીબેન અને ગીતાબેન એ પ્રથમ બેને ત્રીસ કિલો ઘઉં અને ગીતાબેન તો જ્યારે કહીએ ત્યારે જે વસ્તુ જોતી હોય ત્યારે. અને એમાં એક સુંદરકાંડના મરમી હજી પ્રથમ વખત મારે મુલાકાત થઈ દત્તાબેન દવે, એમણે કરિયાણાની બધી વસ્તુ પણ આપી દીધી. અને સૌરભ બંગલો ના જે બહેનો છે એના તરફથી પણ પચીસો, એટલે આ બધું કરિયાણા જે શાકભાજી અને છાશ એના તરફથી છે. એટલે આજે ખાસ તો સુંદરકાંડના આયોજનમાં નેવું ટકા ફાળો બહેનોનો છે. એટલે મારી ઈચ્છા હતી કે રામનવમીમાં પણ બહેનો સુંદરકાંડ કરે અને ગાયને જે છે લાડવા પણ ખવડાવે અને બહેનોના હાથે જ ખવડાવ્યા. અને આપણી વચ્ચે ખાસ બેન શ્રી રામાયણ કથાકાર બેન પણ ઉપસ્થિત છે, ત્યારે એમનું પણ સ્વાગત છે. એના બેન પણ આવ્યા છે ત્યારે એક વખત એમનો લાભ લઈએ. એટલે બધી માતાઓને મારા વંદન. અને હવે આપણે સુંદરકાંડની શરૂઆત કરીએ એ પહેલા આજે પંચદેવની જે છે પૂજા અને વંદના કરીએ. મંગલાચરણ કહેવાય આમ તો, પણ અમારું કંઈક મંગલાચરણ અલગ હોય છે, એટલે પંચદેવ પહેલા કરીએ. વિઘ્નેશ્વરાય વરદાય
સુરપ્રિયા લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતા
ગૌરી
સુતાય ગણનાથ નમો નમસ્તે.
સર્વમંગલ માંગલ્યે શિવે
સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી
નારાયણી
નમોસ્તુતે.
યા
દેવી સર્વભૂતેષુ
શક્તિરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ
મંગલાય
હરિ ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય
ગોવિંદાય નમો નમઃ.
ઓમ
ત્ર્યંબકં
યજામહે
સુગંધિં પુષ્ટિવર્ધનમ
ઉર્વારુકમિવ બંધના
મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ
પીડિતં કર્મ બંધને. ચાર દેવની પૂજા થઈ. હવે એક શ્લોક પાંચ સૂર્ય જાગતા દેવ છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. હવે ક્ષમાપના આપણે પૂરું કરશું ત્યાર પછી અ, તુલસીદાસજીએ એક મંગલાચરણ રામાયણનું કીધું છે, એક ખાલી હું પાઠ કરી દઉં, પછી આઈએ હનુમંત બિરાજીએ. હનુમાન ચાલીસા તો બોલી લીધી છે આ લોકોએ, એટલે પછી સુંદરકાંડ ચાલુ કરી દઈએ કિષ્કિંધા, બરાબર? જો.